પહેલી વાર વિડીયો ઉતારે તો કેવું લાગ્યું?
બધું અલગ ફીલ થાય છે પહેલી વાર, પણ ધીરે ધીરે શીખી જશું.
बात तो सही है। <laughs>
So hello guys, welcome back in our new video. કેમ છો બધા? બધા મજામાં હશો ને? હું પણ મસ્ત મજામાં છું. સો દોસ્તો, અત્યારે એક આપણને ભાઈબંધ મળવા આવી રહ્યો છે, મતલબ કે એને યુટ્યુબ પર કામ કરવું છે અને એને શીખવું છે કે કેવી રીતના કામ કરાય, કેવી રીતના વિડીયો એડિટિંગ કરવો અને કેવી રીતના અપલોડ કરવો અને એવું બધું. તો એના વિશે આવી રહ્યો છે. તો બસ ફાઇનલી હું હું પણ મળું અને તમને પણ એમને જોડે મળાવું. ફિલહાલ અત્યારે હું ખેતરની અંદર છું, પણ હવે જઉં છું ઘરે. સો ગાઈસ, તો ફાઇનલી આપણી જોડે રાહુલ આવી ચૂક્યો છે. ઓલમોસ્ટ આપણે કીધું હતું કે રાહુલને મળાવો ને રાહુલને પ્રોબ્લેમ એ હતી કે યુટ્યુબમાં એને વિડીયો બનાવવા છે, પણ કેવી રીતના બનાવવા છે કે કેવી રીતના પબ્લિક સામે બોલાય એ વસ્તુ એને ખબર નથી. તો ઓલમોસ્ટ એને આજે ટ્રાય કરાવીએ, કારણ કે ઘણા દિવસથી લગભગ એક એકાદ મહિનો જેવો થયો નહીં, એકાદ મહિના જેવા થી એ મને ટ્રાય કરે છે કે આજે વિડીયો બનાવીએ, કાલે વિડીયો બનાવીએ, કોઈ દિવસ મતલબ કે પણ આવે નહીં.
હા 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 એક જ.
પણ આજે ફાઇનલી આવી ચૂક્યો છું અને એનું લગભગ ફેસબુકમાં પણ પેજ છે અને લગભગ ચાર હજાર પ્લસ ફોલોવર છે. સારું એવું ચાલે છે, પણ હજુ ટૂલ ઓપન થઈ નથી, પણ બેંક એકાઉન્ટને એ બધી ડિટેલ એની નાખવાની હતી, એ ઓલમોસ્ટ આજે સબમિટ કરી છે અમે. બસ કંઈ નહીં, એનું આજે ટ્રાય કરાવીએ અને વિડીયો કેવી રીતે બનાવાય અને એડિટિંગ કેવી રીતે કરવું અને અપલોડ કેવી રીતે કરવું એવું બધું શીખાડીએ, બીજું શું, અને આગળ ગ્રો કરે એવી આશા. બાકી અહીં આગળ આપણી ઓડિયન્સ દેખો. તો ગાઈસ, રાહુલનું જે યુટ્યુબમાં જે ચેનલ છે એની ચેનલનું નામ છે રાહુલ રાઠવા, રાહુલ રાહુલ રાઠવા કરીને એની ચેનલ છે.
રાહુલ રાઠ, હા રાહુલ રાઠવા.
તો તમે સર્ચ કરજો તો અને સર્ચ કરો છો તો પછી એને
બસ હજુ આપણે એક બી વિડીયો નથી મૂક્યો, ખાલી એક્ટિવાની રીલ્સ એટલે મૂકીએ છીએ, પણ ધીરે ધીરે ચાલુ કરશું હવે. એટલે તમે વિડીયો આપણે નવા નવા શોર્ટ કે નવા નવા વ્લોગ બના બતાવતા રહેશું. અને બોલવામાં થોડી તકલીફ થાય છે, પણ ધીરે ધીરે શીખી જશું. બસ એટલું જ કહેવું છે, વધારે કંઈ નથી કહેવું.
બરાબર બસ તો એ શીખી જશે ઓલમોસ્ટ. અને તમે રાહુલ રાઠવા ચેનલ સર્ચ કરજો અને હું મારી બાયોમાં મતલબ કે લિંક આપી દઉં છું, તો તમે એના પર ક્લિક કરી અને એની ચેનલ પર જજો અને લાઇક અને શેર સબસ્ક્રાઈબ કરજો.
નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આપણે હમણાં આવી ગયા છે પાનમ નદીમાં, અને પાનમ નદીનો થોડો તમને વ્યૂ બતાવશું. અને હમણાં સાંજનો ટાઈમ છે, તો સાંજનો ટાઈમનો બી થોડો વ્યૂ બતાવશું તમને.
સો ગાઈસ, તો અત્યારે રાહુલ એનું મતલબ કે એને હિન્ટ આપી દીધી છે શરૂઆત કેવી રીતના કરવાની, તો એની રીતના સ્ટાર્ટ કરી રહ્યો છે, બોલી રહ્યો છે. થોડું અનકમ્ફર્ટેબલ મહેસૂસ કરે છે, પણ અત્યારે ફાઇનલી એને શૂટ લેવાની ટ્રાય કરી છે. તો લીધી.
લીધી.
તો ગાઈસ, તો ઓલમોસ્ટ મારું જે કામ હતું શૂટિંગનું, મતલબ એ કર્યું છે અને રાહુલે ઓલમોસ્ટ લગભગ ટ્રાય કર્યો છે. કર્યો ને રાહુલ? બસ, રાહુલે ટ્રાય કર્યો છે અને લગભગ પહેલી વાર વિડીયો ઉતાર્યો તો કેવું લાગ્યું?
હા, કર્યો કર્યો. બધું અલગ ફીલ થાય છે પહેલી વાર, પણ ધીરે ધીરે શીખી જશું.
બરાબર.
અને બીજું તો કઈ નથી કહેવું.
ઓલમોસ્ટ ઓલમોસ્ટ એને એવું છે ને કે થોડું વિડીયો બનાવવા છે પણ બિલકુલ અનકમ્ફર્ટેબલ મહેસૂસ કરે છે એવું એને અંદરથી. તો એટલા માટે મેં આગળ એકાંતમાં થોડું શૂટ કરવાની ટ્રાય કરી અને લગભગ એને એક બે શૂટ લીધા છે અને થોડું રેન્ડમલી થોડું સારું લાગ્યું કેવી રીતના બોલવું એવું બધું હવે થોડું બેઠું છે. બાકી હવે ધીરે ધીરે બનાવશે વિડીયો એટલે એ શીખી જવાનો છે. અને વસ્તુ કેવું કે અલગ અલગ જગ્યાએ જશે ને અલગ અલગ વસ્તુના શોટ લેશે, અલગ અલગ વસ્તુ બતાવવાની ટ્રાય કરશે, બોલવાની ટ્રાય કરશે, એટલે ધીરે ધીરે એની રેન્ડમલી મતલબ કે રૂટીનમાં બોલવામાં એ પરફેક્ટ થઈ જશે.
હા હા
બાકી શરૂઆત કરી છે બહુ મોટી વાત છે, કારણ કે સૌથી પહેલાં કારણ કે શરૂઆત કરવી પડે, બાકી મનમાં બધું વિચારી લઈએ નથી થતું ક્યારે બી. પણ ઓલમોસ્ટ શરૂઆત કરી છે તો હવે પાર ઉતારશે એવું આપણે બી ઈચ્છે છે, કારણ કે લાઈફમાં ગ્રો કરે અને આગળ વધે એવી આશા છે.
હા હા.
બાકી આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય.
જય માતાજી.